જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મમ્મીની રસોઈમાં. આ ગણેશ ચતુર્થીમાં આપણે જલ્દી અને સરળ રીતે બની જાય તેવા મોદક બનાવશું.
મોદક બનાવવા માટે આપણે આ પોણો વાટકો આપણે બેસનનો લોટ લીધો છે ચારીને, પોણો જ વાટકો આપણે ખાંડ લીધી છે. આ દૂધ લીધું છે આપણે પોણાથી ઓછું, ને આ ટોપરાનું છીણ હાવ ઝીણું આવે ને એ લીધા છે. આ કાજુના કટકા લીધા છે. તમારે એની જગ્યાએ ગમે એ ડ્રાયફ્રૂટ નાખવો એ નાખી શકો. ને આપણે બે ચમચી ઘી લીધું છે. આપણે ઓછા ઘીમાં બનાવવાના છે ગણપતિના મોદક. હવે આપણે આ કઢાઈ લીધી છે નાની. હવે આપણે ગેસ ચાલુ કરશું. ગેસ આપણે ધીમો જ રાખવાનો છે. આ બધો આપણે બેસનનો લોટ પહેલાં એમનામ જ શેકવાનો છે. આપણે ઓછા ઘીમાં જ કરવું છે એટલે સરસ થાય. અને બહુ કલર નથી આવવા દેવાનો કે બહુ બ્રાઉન નથી કરવાનો. ધીમે તાપે એને બે પાંચ મિનિટ આપણે કલર ચેન્જ થાય ને ત્યાં લગી જ એને આપણે શેકવાનો છે. ગેસ સાવ ધીમો જ રાખવાનો છે. આપણે તમે જોવો છો આનો કલર ચેન્જ થઈ ગયો છે. અને આપણે ધીમા ગેસે જ હાવ શેકવાનો છે. એટલે શેકવાનો એટલે આપણે એનો કલર જ થોડોક ચેન્જ કરવાનો છે, બ્રાઉન કલર કે નથી કરવાનો. હવે આપણે આ ટોપરાનું છીણ છે એ નાખી દઈશું. હવે એને આપણે થોડુંક સાતરી લઈએ. આપણે આ શેકાઈ ગયું છે ટોપરું ને બેસન, તમે જોવો છો આવી રીતના છૂટું છૂટું પડે ત્યાં લગી આપણે શેકવાનું. હવે આમાં આપણે બે ચમચી ઘી નાખશું. જરૂર પડે તો વધારે નાખવાનું. હવે બધું સારી રીતે મિક્સ કરી લેવાનું. ગેસને ધીમો જ રાખવાનો, આપણે સખત એને હલાવ્યા કરવાનું. આપણે જો ઘી છૂટું પડી ગયું છે ને આ બહુ બોક્સ પડવા માંડ્યા છે, તમે જોવો છો. હવે આપણે એમાં દૂધ નાખી દઈએ. તમે દૂધને ખાંડ બે હારે નાખવા હોય તોય તમે નાખી શકો, પણ હું દૂધ બળી જશે પછી ખાંડ નાખીશ. હવે આપણે ખાંડ નાખી દઈશું. તમારે જે પ્રમાણે મીઠું કરવું હોય એ પ્રમાણે તમારે નાખવાનું. જો ઘરમાં મોરું ખવાતું હોય તો એ પ્રમાણે ઓછી ખાંડ લેવાની. અમારા ઘરમાં તો જરાક છે ને મીઠું વધારે ખવાય. હવે એને આપણે સખત હલાવ્યા કરશું.
હવે આપણા મોદક થઈ ગયા છે. તમે જોવો છો કડાઈથી છૂટું પડી ગયું છે. આવી રીતના તમે લઈને જોઈ શકો. હવે આને આપણે છે ને મોદકનું બે બેથી ઠરે એટલે આપણે વારી લેશું. હવે આપણે આ ગેસ બંધ કરી દઈએ. હવે આપણું આ મિશ્રણ ઠરી ગયું છે. આવું મોલ્ડ આપણે બજારમાં મળે છે મોદક વારવાનું, એ લીધું છે. એમાં ઘી લગાડી દઈશું બે કોર. હવે આપણે બે કોર થોડાક પિસ્તા નાખી દઈશું. હવે આપણે મિશ્રણ કર્યું હતું એ ભરી લેશું. હવે આપણે એને બંધ કરી દઈશું. અહીં નીચેથી આપણે બધું સરખું કરી લેશું. જે વધારાનું હોય એ આપણે કાઢી લેવાનું. હવે ખોલી આપણે આવી રીતના આપણે હળવા હાથે કાઢી લેશું. આપણે પ્લેટમાં રાખી દઈશું.
હવે તૈયાર છે આપણા ગણપતિ દાદાના મોદક.